પ્રાકૃતિક ખેતી અપનાવો અને દેશને બચાવો કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો ઉત્સવ ઉજવવામાં આવ્યો. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં મામલતદાર તથા તાલુકા વિકાસ અધિકારી તથા કૃષિ અધિકારી, આરોગ્ય કર્મચારીઓ, વિવિધ ખાતાના અધિકારીઓ પોતાના સ્ટાફ કર્મચારીઓ સાથે ઉત્સવમાં પધાર્યા હતા. મામલતદાર તથા તાલુકા વિકાસ અધિકારી, કૃષિ વિજ્ઞાન અધિકારી, તાલુકા પ્રમુખ મહાઅનુભવોના હાથે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને આગળ ધપાવ્યો હતો. જેમાં આ ઉત્સવમાં પ્રાકૃતિક ખેતી અપનાવવા ઉપર તેના થકી ઉત્પાદન મેળવી તેનો જ ઉપયોગ, જેમ કે જીવનમાં રોજિંદા આહારથી માંડીને વપરાશની તમામ ચીજો પ્રાકૃતિક જ અપનાવો અને દેશને અને રાસાયણિક ઝેરથી બચાવો, વિવિધ મહાઅનુભવોના વક્તવ્ય આપવામાં આવ્યા હતા તથા વિવિધ પ્રદર્શન પણ ગોઠવવામાં આવ્યું હતું. તેના ખર્ચ ઘટાડી કઈ રીતે સરળ ખેતી થઈ શકે અને સરકારશ્રીની વિવિધ યોજનાઓનો ખેડૂતો લાભ લઈ શકે આવી માહિતી આપવામાં આવી હતી. રાસાયણિક ખાતર, બિયારણ આધારિત ખેતી કઈ રીતે થાય તે તમામ માહિતી પણ આપવામાં આવી. Bureau report Vanrajsinh Jadeja.
આપણી વચ્ચે ઉપસ્થિત તાલુકા પંચાયત સદસ્ય ભાઈ શ્રી મસરીભાઈ ગોજિયા છે. ખેડૂતો પ્રગતિશીલ બને અને ખેડૂતને યોગ્ય માર્ગદર્શન, યોગ્ય મદદ મળી રહે તે હેતુસર એમને સરકારશ્રીની તમામ યોજનાઓની જાણ થાય એ અન્વયે દર વર્ષે રવિ કૃષિ મહોત્સવનું આયોજન થતું હોય છે અને આ આયોજનના માધ્યમથી, આ મહોત્સવના માધ્યમથી પંચાયત પ્રમુખ શ્રી સુમાદભાઈ ચાવડા ઉપસ્થિત છે, ત્યારે મામલતદાર સાહેબશ્રીને હું નમ્ર વિનંતી કરીશ કે કઠોળ આપી અને સાહેબશ્રીને આપણા આજના આ રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસમાં આવકારે, એમનું અભિવાદન કરે.
કંઈક થોડુંક જાણવાનું મળ્યું છે. ઘણી વખત એથી આગળ વધતા ઘણી રેડિયોમાં અમદાવાદ છે, ભુજ છે, વડોદરા છે.
કરીને હલકા ધાન્ય, ચોખા ખાવ કે ઘઉં ખાવ એને મિલેટ નથી ગણતા. હલકા ધાન્ય જુવાર, બાજરી, રાગી, કાંગ, બાવટો, આ બધા છે એ હલકા ધાન્ય. અને એમાં જે સૌથી વધારે જે પોષક તત્વો છે એ આપણે ચોખા કે ઘઉંમાં નથી. ઘઉં ખાઈ લે, હું રોટલી ખાશું, આપણે બીપી, આપણે ડાયાબિટીસ મપાવવા જાય ને, તો એ ડોક્ટર પેલા
પશુપાલન વિશે થોડીક પ્રાથમિક વાત કરી હતી અને ખાસ જે ત્રણ યોજનાઓની ખાસ આપણે વિગતે ચર્ચા કરી હતી. એક તો પશુધન વીમા સહાયની યોજના છે, બીજી છે સેક્સ સોર્ટેડ વીર્ય, લિંગ નિર્ધારિત વીર્ય, જેનાથી આપણે કૃત્રિમ બીજદાન કરાવવાનું છે, જેનાથી પાડી અને વાછરડી જ જન્મે. અને ત્રીજી આપણે કેસીસી, કિસાન ક્રેડિટ કાર્ડ, એના વિશે આપણે વિગતે ચર્ચા કરી.
અને સર્વ વૈજ્ઞાનિકો અને સર્વ ખેડૂત મિત્રોનું હું ખૂબ જ સ્વાગત કરું છું. આ તકે મને બોલવા આપ્યો છે એ માટે હું તમારો સર્વનો આભાર માનું છું. આપણે કાલે પણ વાડેર સાહેબે ચર્ચા કરી પ્રાકૃતિક ખેતી વિશે. સરકાર પણ અત્યારે ખૂબ જ પહેલ કરી રહી છે પ્રાકૃતિક ખેતીને આગળ લઈ જવા માટે.